માંડવી તાલુકાના ફરાદી ગામે સાડા ત્રણ કરોડના ખર્ચે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નૂતન ભવનનું ભૂમિપૂજન કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે.
આજે ફરાદી ગામે સરકારી માધ્યમિક શાળાનું પાયાવિધિનો કાર્યક્રમ હતો. સરકારની ઉદાત્ત નીતિ અને દીકરીઓને અને દીકરાઓને ગ્રામ્ય કક્ષાએ પણ ઉચ્ચતર શિક્ષણ મળે એ માટે અહીં માધ્યમિક શાળાનું લગભગ સાડા ત્રણ કરોડથી વધારેની રકમનું અનુદાન સરકારની ગ્રાન્ટમાંથી આપ્યું છે, એનો માટેનું ભૂમિપૂજનનું આ કાર્ય હતું. આ સ્કૂલની અંદર નવી સુવિધાઓ સાથે અહીંના જે સ્થાનિક દીકરા દીકરી જે ભણી રહ્યા છે એને દૂર ન જવું પડે અને સ્થાનિકે જ એને શિક્ષણ મળી રહે અને આજુબાજુમાંથી પણ અહીંયા ભણવા માટે આવી શકે એના માટેની વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ ઉત્સાહિત છે. ધાર્મિક કાર્યોની અંદર અનુદાન આપતા હોય છે તો એમણે પણ આપણે સહયોગ લઈને આ શાળાની અંદર ખૂટતી કડી, આ શાળાની અંદર કંઈ વિશેષ કડી જોડવાની થતી હશે તો એ પણ એમણે સહભાગી થવાનું પોતે કહ્યું છે અને ઉપયોગી થશે. તો આજનો આ સુંદર મજાનો દિવસના દિવસે પાયાવિધિનો કાર્યક્રમ થયો છે.
મારું નામ જીતુભાઈ જોશી, સરપંચ પ્રતિનિધિ, ભાવનાબેન સરપંચ શ્રી, મારા મિસિસ. આજ રોજ જે સાડા ત્રણ કરોડનો પ્રોજેક્ટ જે હાઈસ્કૂલના નવી બિલ્ડિંગ મળી એનું ભૂમિ ભૂમિપૂજન અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે થયું અને અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે કરે છે. હજુ ઘણા વિકાસના કાર્યો ગામમાં થયા છે અને હજુ બાકી છે વિકાસના કાર્યો, એ પણ આશા છે જલ્દી જલ્દી પૂર્ણ થઈ જાય. રોડ રસ્તાઓ છે, એમને પણ અમે માંગણી રાખી છે, અરજીઓ લખી, લેટર લખી ધારાસભ્ય કને. તો
ગામમાં બીજા કયા કયા ધાર્મિક કાર્ય?
મંદિર હોય, ગાયોનો ચારો હોય, ગરીબ માણસો હોય, જે વિધવા સહાય સરકાર તરફથી પણ મળે છે અને એના તરફથી પણ દર મહિને એવી પચીસ વિધવા બહેનો છે, બુઝુર્ગો છે, એને દર મહિને હજાર હજાર રૂપિયા એ અનિલભાઈ આપે છે પોતે.
એટલે આજે એટલે કામ એટલે ચાલુ એટલે થયો અને એટલે વિકાસના ઘણા બધા લોકોને લોક ઉપયોગી માટે જીવન જીવવા માટેની જે પણ જરૂરત છે એ એટલે સરકાર સરકારશ્રી દ્વારા સો ટકા પૂર્ણ થાય છે એની એટલે ખાતરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.
આજે ફરાદી ગામે સરકારી માધ્યમિક શાળાનું પાયાવિધિનો કાર્યક્રમ હતો. સરકારની ઉદાત્ત નીતિ અને દીકરીઓને અને દીકરાઓને ગ્રામ્ય કક્ષાએ પણ ઉચ્ચતર શિક્ષણ મળે એ માટે અહીં માધ્યમિક શાળાનું લગભગ સાડા ત્રણ કરોડથી વધારેની રકમનું અનુદાન સરકારની ગ્રાન્ટમાંથી આપ્યું છે. એનું માટેનું ભૂમિપૂજનનું આ કાર્ય હતું. આ સ્કૂલની અંદર નવી સુવિધાઓ સાથે અહીંના જે સ્થાનિક દીકરા દીકરી જે ભણી રહ્યા છે એને દૂર ન જવું પડે અને સ્થાનિકે જ એને શિક્ષણ મળી રહે અને આજુબાજુમાંથી પણ અહીંયા ભણવા માટે આવી શકે એના માટેની વ્યવસ્થા સરકારશ્રીએ કરી છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ ઉત્સાહિત છે. ગામના સરપંચશ્રી અને સૌ લોકો પણ ખૂબ ઉત્સાહિત છે અને આ સ્વાગત સાથે ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે. તાલુકા પંચાયત પણ અહીં સતત સહયોગી રહીને જે કંઈ પણ ખૂટતી કડીઓ છે એ ખૂટતી કડીઓ અહીંયા પૂરી પાડેલી છે. અહીંયા પ્રાથમિક શાળા છે, અહીંયા કસ્તુરબા ગાંધી વિદ્યાલય પણ છે કે જે સો દીકરીઓ, ગરીબ દીકરીઓ, અનુસૂચિત જાતિ સમાજની ગરીબ દીકરીઓ કે જેના પાસે ભણવા રહેવાની વ્યવસ્થા નથી, એના માટે પણ સરકારશ્રીએ અહીંયા રહેવા ભણવા ખાવા પીવા સાથે સો દીકરીઓને ભણાવવાની વ્યવસ્થા અહીંયા કરેલી છે. તો એવા આ સ્થાન ઉપર એ દીકરીઓને પણ ફાયદો થાય એના માટેની સ્કૂલની વ્યવસ્થા અહીંયા કરેલી છે. હજુ આવનારા દિવસોમાં અહીં અન્ય વિવિધ વ્યવસ્થાઓ પણ કરવાના છે. વધારામાં આ ગામની અંદર દાતા અનિલભાઈ કારા એ પણ આ ગામના શ્રેષ્ઠી છે, જે અવારનવાર આજુબાજુમાં અનેક સામાજિક ધાર્મિક કાર્યોની અંદર અનુદાન આપતા હોય છે. તો એમણે પણ આપણે સહયોગ લઈને આ શાળાની અંદર ખૂટતી કડી, આ શાળાની અંદર કંઈ વિશેષ કડી જોડવાની થતી હશે તો એ પણ એમણે સહભાગી થવાનું પોતે કહ્યું છે અને ઉપયોગી થશે. તો આજનો આ સુંદર મજાનો દિવસના દિવસે પાયાવિધિનો કાર્યક્રમ થયો છે.
મારું નામ જીતુભાઈ જોશી, સરપંચ પ્રતિનિધિ, ભાવનાબેન સરપંચ શ્રી, મારા મિસિસ. આજ રોજ જે સાડા ત્રણ કરોડનું પ્રોજેક્ટ જે હાઈસ્કૂલના નવી બિલ્ડિંગ મળી એનું ભૂમિ ભૂમિપૂજન અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે થયું અને અમે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કરે કરે છે. ચોક્કસપણે અનિલભાઈને જ્યાં જ્યાં ખૂટતી કડીઓ હશે આમાં હાઈસ્કૂલમાં, ગામમાં તો બધા બધી જગ્યાએ આપે જ છે અને એની જ્યારે જરૂર પડે છે ત્યારે એ ના નથી પાડતા. અને આપણે કહીએ કે આ અહીંયા જરૂર છે તો તરત ઓકે કરી દેશે. એટલે એની પણ સાથ સહકાર સારો છે ગામમાં પણ એમનો, અનિલભાઈનો પણ એનો ખૂબ સહયોગ છે. તાલુકા પંચાયતનો, ધારાસભ્યશ્રીનો, બધા અધિકારીઓનો, નિલેશભાઈનો, અમારા ગામના ફરાદીના સદસ્ય છે તાલુકા પંચાયતના, એનો પણ ખૂબ સારો સહયોગ અમને ત્યાંથી મળે છે તાલુકા પંચાયતમાંથી પણ. ધારાસભ્ય ખાતરી આપી છે એ અમને યકીન છે એ પૂરી કરશે ખાતરી એમને. હજુ ઘણા વિકાસના કાર્યો ગામમાં થયા છે અને હજુ બાકી છે વિકાસના કાર્યો, એ પણ આશા છે જલ્દી જલ્દી પૂર્ણ થઈ જાય. રોડ રસ્તાઓ છે એમને પણ અમે માંગણી રાખી છે, અરજીઓ લખી, લેટર લખી ધારાસભ્ય કને. તો
ગામમાં બીજા કયા કયા ધાર્મિક કાર્ય?
મંદિર હોય, ગાયોનો ચારો હોય, ગરીબ માણસો હોય, જે વિધવા સહાય સરકાર તરફથી પણ મળે છે અને એના તરફથી પણ દર મહિને એવી પચીસ વિધવા બહેનો છે, બુઝુર્ગો છે, એને દર મહિને હજાર હજાર રૂપિયા એ અનિલભાઈ આપે છે પોતે.
ફરાદી ગામની અંદર ઘણો ઘણા ઘણા સમય થયા વિકાસના કાર્યો જ્યારથી આ એટલે આ એટલે ગામની અંદર જ્યારથી એટલે નવી બોડી સરપંચશ્રીની આવી, જે જે ગામના પ્રતિનિધિ તરીકે જે ભાવનાબેને જેમ સરપંચ થયા ત્યારથી વિકાસની વધુમાં વધુ કામ તો એટલે ચાલુ ચાલુ જ રહ્યા. પણ એના એના વિશેષ કહું તો આપણા એટલે દેશની અંદર જ્યારથી નવ નવ વર્ષની અંદર આપણો મોદી સાહેબની એક એટલે વિકાસ કે નવ વર્ષની અંદર વિકાસના અનેકો એટલે કામો આપણા દેશની અંદર વિકસિત થયા છે. અને અને ફરાદી ગામ હોય કે એટલે બાજુનો ખાખર ગામ હોય, અહીંયા છેવાડાનો ગામ ગામો છે જ્યાં સાડા ત્રણ ત્રણ કરોડ રૂપિયાની સ્કૂલોનો કામ કામોનો બંને જગ્યાએ ભૂમિપૂજન થઈ ગયો આપણા એટલે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દ્વારા. જ્યાં એટલે ખાખર ગામની ગામની અંદર પણ અનેક એવા વિકાસના કામો ચાલુ છે અને અને એટલે ફરાદી ગામની અંદર પણ આજે એટલે આજે એટલે કામ એટલે ચાલુ એટલે થયો. અને એટલે વિકાસના ઘણા બધા લોકોને લોક ઉપયોગી માટે જીવન જીવવા માટેની જે પણ જરૂરત છે એ એટલે સરકાર સરકારશ્રી દ્વારા સો ટકા પૂર્ણ થાય છે એની એટલે ખાતરી છે.